અને જેણે આપ્યું છે નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ઉતળ્યો દેહ અભિમાન. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. માટે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિગુરુ સંત સ્વરૂપ. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, તે પદ સમજાવ્યું શ્રી સદગુરુ ભગવાન સદગુરુ મહારાજ. આજના પાવન પ્રસંગે છાપી મુકામે સંત એવા શંકરરામ મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે આદરણીય લક્ષ્મણભાઈએ એમના પરિવાર સાથે સરસ ભજન મજાનો ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો. બહારથી સંતોને બોલાવ્યા, અમને પણ જાણ કરી. ચાલુ ઓફિસ ભરીને પણ કોઈ સંતોના દર્શન કરવા અહોભાગ્ય કહેવાય. સંતોએ કહ્યું છે કે આદિ મેં આદિ ઘડી, આદિ મેં પુનિયાત, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. એટલે આપણા જીવનમાં જો એક આદિ ઘડી એના પણ આ સેકન્ડનો ભાગમાં પણ જો આપણને સંતના દર્શન થાય, સંતના શબ્દો જો આપણા કાને પડી જાય તો આ જીવનનો ઉદ્ધાર થઈ જાય છે. કારણ કે વાલિયા લૂંટારાને નારદજી મળ્યા, એમણે શું કીધું? એમને રામ રામ કહેતા હતા, તો વાલિયાજીને ખબર પડી નહીં, એ મરા મરા કરતા હતા. એ મરા મરા તમે બોલો તો મરા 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 રામ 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 કરતા રામજીના જન્મ પહેલા એમણે રામાયણ રચી. એટલે કહ્યું છે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર.
બીજું કહ્યું છે, આદિ મેં આદિ ગળી, આદિ મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી કોટી અપરાધ. એટલે સંતોનો સંગ આ જીવને જો મળી જાય ને તો તમારો અહોભાગ્ય છે. અને સત્તાર મહારાજે કહ્યું છે, મોગો મનુષ્ય દે ફરી ફરીને નહીં મળે વારંવાર, ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર, હે ભાઈ તું ભજી લેને કીર્તાર. પણ આ ક્યારે સમજણ પડશે? તમે વારે વારે સંતોના સંગમાં જશો, ભજનમાં જશો તો તમને એની જાગૃતતા આવશે અને એમાં પણ તમારી જિજ્ઞાસા, તમારી મુમુક્ષતા, તમારી જાણવાની જિજ્ઞાસા કેવી છે, જો એના આધારે તમે વિવેકથી, બુદ્ધિથી વિચારશો તો સંતોના સત્સંગમાં જશો તો એનો વિવેક આવશે. વિવેક આવશે એટલે તમારામાં એની જાણવાની ઈચ્છા થશે કે આ સંતો કહેવા શું માગે છે, કેમ આપણને કહે છે, પેલા ચાર પગોવાળા પ્રાણીઓને નથી કહેતા, આપણને કેમ કહેવામાં આવે છે? કારણ કે આપણામાં સવિવેશક બુદ્ધિ જેવું તત્વ આપવામાં આવ્યું છે. એટલે મારી તો આ જે સંતોએ જે વાતો કરી જ્ઞાનની એ તો બહુ ઊંચી છે, પણ એ સૌપ્રથમ તો આપણે પાયામાં આપણું જીવન, આપણું શરીર એ શું છે એને વિજ્ઞાનથી સમજવું પડશે. વિજ્ઞાનથી સમજી એને અંદર ભક્તિ લાવવી પડશે, ત્યારે તમારામાં જ્ઞાન આવશે. જ્યાં સુધી તમે વિજ્ઞાન નહીં સમજો કે આ દેહને તમે, આ દેહ તો તમારો હાડ માંસ પાંચ તત્વનો ભરેલો છે, એમાં જે આ બોલી રહ્યો છે જેના વડે આપણે આ બધું વિચારી શકીએ, જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ, આવી શકીએ, જઈ શકીએ છીએ, એનો સરદાર કોણ છે? ડૉક્ટર ઓપરેશન કરે તો આખું શરીર ખોલી નાખે, પણ એમના હાથમાં આવતો નથી. પણ એ જ વસ્તુ તમે જો સદગુરુ મહારાજ પાસે, જો સંતો પાસે જઈ અને પછી વાયા તમે ત્યાં જાઓ તો સદગુરુ મહારાજ તમને પલક વારમાં સમજાવી દેશે અને પછી તમે જે ભજન કરશો, પછી જે જ્ઞાન તમે આનંદ કરી શકશો ને એનો અવર્ણનીય આનંદ છે. એ સ્વર્ગથી પણ એનો આનંદ અધિક છે. એટલે તો સંતોએ વાણીમાં ગાયું છે, અરે પગલા સંતોના જ્યાં થાય જીવન ધન ધન બની જાય. આય પગલા સંતોના જ્યાં થાય જીવન ધન ધન બની જાય. આય અવસર અણમૂલો કહેવાય. જીવન ધન ધન બની જાય. આય પગલા સંતોના જ્યાં થાય, જીવન ધન ધન બની જાય. આય પણ પૂજા પ્રશ્ન કરતા, વણ પૂછ્યા કંઈક પ્રશ્ન હતા, એના અણધાર્યા જવાબ મળતા, મનની આશી ઉકલી જાય, જીવન ધન ધન બની જાય. સંતોના પગલા જ્યાં જ્યાં થાય જીવન ધન્ય ધન્ય બની જાય. સંતોના પગલા ક્યાં કરવાના છે? સંતોના પગલા આ ઈંટ માટીના ઘરમાંની વાત નથી કરતા. સંતોના પગલા પોતાના જીવનમાં, પોતાના આ જે વિચારો છે એની અંદર એમના વિચારોના આપણા એમના વિચારો પગલા રૂપે આપણા જીવનમાં લાવવાના છે. અને શું કહેવા માંગે છે, એ આ શાની વાત કરવા માંગે છે, એ રીતે પણ સંતોના પગલા પોતાના જીવનમાં લાવવામાં આવે અને કોઈ સાચા શબ્દ ભેદી સંત મળી જાય તો આ જીવનનો ઉદ્ધાર થાય, થાય ને થાય. અને જે થાય એ આ શરીરે જ થાય, બાકીના કોઈ શરીરે આ અવસર મળે એવો નથી. એટલે આટલી અમારે તો ખાલી હું તો સંતોના દર્શન કરવા અને સત્સંગ સાંભળવા આવ્યો છું, છતાં બી મહેન્દ્ર મહારાજે મારો નંબર લઈ લીધો. ખૂબ ખૂબ આભાર. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ કી.